જી, આગામી પચીસમી અને છવ્વીસમી જાન્યુઆરીના રોજ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કોલ્ડ પ્લેના કોન્સર્ટ થવાના છે. એમાં બંને દિવસોમાં એક એક લાખ ફેન મળીને કુલ બે લાખ ફેન આવવાના છે. એમાં આપણા રાજ્ય અને બીજા રાજ્યથી પણ જે જોવા આવનાર છે. આપણે સુરક્ષાના ધ્યાને જુદા જુદા રેન્કના અધિકારીઓના બંદોબસ્ત લગાવવામાં આવ્યા છે, જેમાં ચૌદ ડીસીપી, પચીસ એસીપી, ત્રેસઠ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારી, એકસો બેતાલીસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને પાંત્રીસો એક્યાસી હેડ કોન્સ્ટેબલ, કોન્સ્ટેબલ અને મહિલા પોલીસ મળીને કુલ ત્રણ હજાર આઠસો પચીસ જેવા પોલીસ અધિકારી અને જવાનો તૈનાત રહેશે. એમાં સ્ટેડિયમના બંદોબસ્ત અને ટ્રાફિક બંદોબસ્ત તેમજ રૂટ અને હોટલના જે બંદોબસ્ત છે એ સામેલ છે. આપણે જે સ્ટેડિયમ છે એમાં જે કોઈ આવનાર છે એના માટે ગેટ નંબર એક અને બે છે, ત્યાં મજબૂત બેરિકેડની બેરિકેડિંગની વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. એની સાથે સાથે ત્યાં પોતાની ટિકિટ બતાવીને જે દર્શક આવશે એની ડીએફએમડી દ્વારા ચેકિંગ થશે અને એચએચએમડી દ્વારા ચેકિંગ થશે. અને સ્ટેડિયમમાં કુલ બસો સિત્તેર જેટલા સીસીટીવી કેમેરા છે. સુરક્ષા માટે, એની મોનિટરિંગ માટે કંટ્રોલ રૂમ બનાવવામાં આવ્યા છે. અને ત્યાં કોન્સર્ટ જે જોવા માટે આવનાર છે એને ઇયર પ્લગ્સ આપવામાં આવશે. અને આ બંદોબસ્તમાં ખાસ કરીને જે મહિલા દર્શક વધારે સંખ્યામાં આવવાના છે એના માટે મહિલા પોલીસ અને મહિલા અધિકારીઓ વધારે રાખવામાં આવેલ છે. અને જે સ્ટેડિયમ છે એમાં નિયમિત રીતે મેચ હોય છે, એના માટે ગ્રાઉન્ડમાં દર્શક આવતા નથી, પણ આ વખતે જે કોન્સર્ટ છે એમાં સ્ટેડિયમના જે ગ્રાઉન્ડ છે એમાં પણ દર્શક આવનાર છે. એના માટે જુદા જુદા એન્ટ્રી પોઈન્ટ રાખવામાં આવ્યા છે. અને ત્યાં સુરક્ષા માટે સીસીટીવી સર્વેલન્સ વાન બે, એસડીઆરએફની ટીમ એક, બીડીડીએસની દસ ટીમો છે, એની સાથે સાથે ક્યુઆરટી ટીમ ત્રણ છે અને આપણે જે ફાયરની ટીમ સાથે ઇવેક્યુએશન ડ્રીલની પ્રેક્ટિસ કરવામાં આવનાર છે અને પોલીસની બંદોબસ્તની રિહર્સલ પણ કરવામાં આવનાર છે. એની સાથે સાથે જુદા જુદા બ્રાન્ચોની ટીમો પણ તૈનાત રહેશે. ત્યાં મેડિકલ સ્ટેશન કુલ અગિયાર કિયોસ્ક ઊભા કરવામાં આવ્યા છે. એની સાથે સાથે સાત એમ્બ્યુલન્સ, જેમાં કાર્ડિયાક સપોર્ટ સાથે એમ્બ્યુલન્સ રાખવામાં આવનાર છે અને બે મિની હોસ્પિટલ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં દરેકમાં ત્રણ ત્રણ બેડ થશે. એની સાથે કુલ સ્ટેડિયમમાં છ ઇન્ફો ડેસ્ક ઊભા કરવામાં આવ્યા છે, જેમાં કોઈ મિસિંગ ચાઇલ્ડ હોય એની ત્યાં જાણ કરી શકાય, લોસ્ટ એન્ડ ફાઉન્ડ કોઈની વસ્તુ કોઈ ગુમ થઈ ગઈ હોય અને બીજી માહિતી માટે ત્યાં ઇન્ફો ડેસ્ક ઊભા કરવામાં આવ્યા છે. જે ટાઈમિંગ છે એમાં બે વાગે સ્ટેડિયમના ગેટ દર્શકો માટે ખોલવામાં આવશે અને જે કોન્સર્ટ છે એ પાંચ પંદર વાગે ચાલુ થશે અને રાત્રે દસ વાગે એ પૂરું થશે. જે આપણે ચેકિંગ છે એમાં બે આપણે મોબાઈલ સીસીટીવી બેગેજ સ્કેનર રાખવામાં આવ્યા છે અને ત્યાં પીએ સિસ્ટમની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવેલ છે. એની સાથે સાથે ટ્રાફિકના જે બંદોબસ્ત છે અને જે ટ્રાફિકના જે ડાયવર્ઝન છે એની માહિતી ટ્રાફિક ડીસીપી પશ્ચિમ નીતા મેડમ આપશે.
સાહેબ
આપણે જે અત્યારે જે કન્ફર્મેશન જે છે એના માટે જે કન્ફર્મ થઈ જાય એ પછી જાણ કરવામાં આવશે.
સાહેબ બે સવાલ છે. એક તો અમદાવાદમાં ફ્લાવર શો શરૂ થયા સાથે જ એની બોગસ ટિકિટો ફરતી થઈ ગઈ હતી, એ આમાં કેવી રીતે તમે ટ્રેસ આઉટ કરશો? અને બીજું, નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પહેલી વખત અપ્રતિમ પબ્લિક આવી રહી છે, આપને નથી લાગતું કે જે મેડિકલ ફેસિલિટી છે એ અત્યારે વાતાવરણ અનુકૂળ નથી કે બપોરે બે વાગ્યાથી આપ એન્ટ્રી ગેટ ખોલો તો મતલબ લોકોને સફોકેશન થાય નહીં?
જી હા, હું હા જવાબ આપું છું. આપણે જે સૌથી પહેલાં જે ફ્લાવર શોમાં ટિકિટ ફરતી થઈ હતી એ ટિકિટ જે ટિકિટ ફરતી થઈ હતી એ ટિકિટ જે વધારામાં છપાવી હતી એ એક્સ્ટ્રા હતી અને એ ટિકિટ ત્યાંથી એક આરોપીએ કાઢીને પછી વેચતા હતા. અને આપણે અહીંયા જે ટિકિટ છે એમાં જે સ્કેન બારકોડથી જે સ્કેન થવાનું છે, જ્યારે જેન્યુઇન ટિકિટ હશે ત્યારે જ એ સ્કેન થશે અને જે ટિકિટ છે એમાં ઘણા બધા સેફ્ટી ફીચર છે જેથી આ ટિકિટની કોઈ કોપી નહીં કરી શકે. તો એમાં ખાસ સેફ્ટી ફીચરના લીધે કોઈ ત્યાં બોગસ ટિકિટ લઈને આવે છે તો જેવી રીતે કીધું કે ગેટ નંબર એક ઉપર વધારે પોલીસની જે ચેકિંગ હોય છે, એની સાથે સાથે એમના જે સ્ટાફ પણ હોય છે કંપનીના, એ ત્યાં ટિકિટ ચેક કરે છે અને અગાઉ પણ કેટલીક ટિકિટ જોવામાં મળતી હતી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ હતી. અને બીજી જે આપે કીધું કે જે મેડિકલ સ્ટેશન, એની સાથે સાથે જે લોકલ જે હોસ્પિટલ છે એને લિખિતમાં જાણ કરવામાં આવેલ છે એ કોઈ પણ એમરજન્સી માટે તૈયાર રહેવા માટે. એની સાથે સાથે જે બપોરના ટાઈમ છે અને ત્યાં ફ્રી પાણીની વ્યવસ્થા કરવામાં આવેલ છે. ત્યાં એક રાઈસ હસ્કના જે કપ છે એ ત્યાં મળશે અને એ અન કેટલી પણ વખતે રિફિલ કરી શકાય છે અને પાણીની વ્યવસ્થા, મફત મફત પાણીની વ્યવસ્થા ઘણી બધી જગ્યા ત્યાં સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, જેથી કોઈને ડિહાઇડ્રેશનની તકલીફ ના થાય.
સાહેબ, આ કોન્સર્ટમાં વીવીઆઈપીમાં કોઈ નામ સામે આવે છે? કોણ કોણ આવવાના છે? કોઈ યાદી છે સર તે હાલ?
અત્યારે કોઈ વીવીઆઈપીની લિસ્ટ આપણે પોલીસને જાણ થઈ નથી અને ટૂંક સમયમાં જે આવશે તો જાણ કરવામાં આવશે.